જય શ્રી કૃષ્ણ દોસ્તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે વ્યાધની એટલે કે કસાઈની વાર્તા જોઈશું એક સન્યાસી એક જંગલમાં ગયા તેઓ એક વૃક્ષ નીચે ધ્યાન ધરવા બેઠા વૃક્ષ ઉપર એક કાગડો અને બગલો ઝઘડતા હતા એટલે સંન્યાસીએ ધ્યાન ધરવા વિપેક્ષ પડતો હતો સન્યાસી ગુસ્સે થયા અને તેમણે માત્ર એક વિચાર જ કર્યો કે આ કાગડો અને બગલો બળીને ભસ્મ થઈ જવા જોઈએ સન્યાસીનું ત્યાગમય જીવન અને ધ્યાનની એકાગ્રતા હોવાથી તેમની પાસે અપાર શક્તિ આવી ગઈ હતી તેમના આ વિચાર માત્રથી જ કાગડો અને બગલો બળીને ભસ્મ થઈ ગયા આ જોઈ સન્યાસીને પોતાની શક્તિ માટે અભિમાન થઈ ગયું એક દિવસ તેઓ ગામમાં ભિક્ષા લેવા ગયા તેમણે એક ઘરે જઈને ભિક્ષા માંગી ઘરમાં એક સ્ત્રી કામમાં વ્યસ્ત હતી એણે સંન્યાસીને થોડી રાહ જોવા કહ્યું થોડો વધારે સમય રાહ જોવી પડી એટલે સંન્યાસીએ ગુસ્સો આવી ગયો પેલી સ્ત્રી ઘરમાંથી ભિક્ષા લઈને બહાર આવી એણે સંન્યાસીને કહ્યું કે તેમના માટે આવો ગુસ્સો કરવો યોગ્ય નથી અને દરેક વખતે પહેલાં પક્ષીઓ બળી ગયા એવું ન બને સંન્યાસીને ખૂબ જ નવાઈ લાગી કે આ સ્ત્રીને જંગલમાં બનેલી ઘટનાની કેવી રીતે ખબર પડી સંન્યાસીએ સ્ત્રીને એવી એની આવી શક્તિ વિશે પૂછ્યું એ સ્ત્રીએ કહ્યું કે તે ખૂબ જ સમર્પિત થઈને તેના કુટુંબની સેવા કરે છે તે નિષ્ઠાપૂર્વક એના કામ કરે છે અને ભગવાનની સેવા કરતી હોય એવી રીતે ઘરડા સાસુ સસરાની સેવા કરે છે આથી એને આવી શક્તિ મળી છે આ સ્ત્રીએ સંન્યાસીને એક વ્યાધ એટલે કે કશાય પાસે જઈને થોડું જ્ઞાન મેળવવા કહ્યું સંન્યાસીને એક કશાય પાસે જ્ઞાન લેવા માટે સંકોચ થતો હતો પરંતુ સ્ત્રીની શક્તિ જોઈને તેમને થયું કે એને જેની પાસે જ્ઞાન લેવાનું સૂચન કર્યું છે એ વ્યાધને મળવું તો જોઈએ સંન્યાસી વ્યાધને ઘરે ગયો ત્યારે એ માસ્ક કાપતો હતો આખા ઘરમાં વાસ આવતી હતી સંન્યાસીએ વિચાર્યું કે આવો ઘાતકી માણસ કેવી રીતે જ્ઞાન આપીશ કે કહ્યું તને ખબર છે કે પેલી સ્ત્રીએ તેમ અમને અહીં મોકલ્યા છે થોડી રાહ જોવા કહ્યું સંન્યાસીએ ખૂબ જ નવાઈ લાગી કે આ વ્યાધને આ વાતને કેવી રીતે ખબર પડી વ્યાધ સંન્યાસીને એના ઘરમાં લઈ ગયો અને થોડી રાહ જોવા કહ્યું એણે એના ઘરડા મા બાપને સ્નાન કરાવ્યું ખાવા આપ્યું દવા આપી અને તેમને સુવા માટે પથારી કરી આપી પછી એ સન્યાસી પાસે આવ્યો સન્યાસીએ વ્યાધને આત્મ બાબતે અને અન્ય ઉચ્ચ કક્ષાના જ્ઞાન બાબતે પૂછ્યું વ્યાધે સન્યાસીને ઘણો જ સુંદર ઉપદેશ આપ્યો જે વ્યાધ ગીતા તરીકે જાણીતો છે વ્યાધે સન્યાસીને કહ્યું કે કોઈ પણ કામ ખરાબ નથી તે પોતે પોતાના આગલા જન્મના કર્મોના લીધે આ જન્મમાં વ્યાધ એટલે કે કસાઈ થયો હતો પરંતુ એ એની ફરજો પ્રત્યેની સમર્પિત હતો અને ભગવાનની જેમ એના મા બાપની સેવા કરતો હતો પેલી સ્ત્રી પણ તેની ફરજો પ્રત્યે સમર્પિત હતી દરેક વ્યક્તિએ નિષ્ઠાપૂર્વક સમર્પિત થઈને પોતાના કાર્યો કરવા જોઈએ આ રીતે કોઈ ગૃહસ્થ અને સંન્યાસી વચ્ચે કોઈ જ તફાવત નથી એણે સંન્યાસીને સલાહ આપી એ કે એમણે એમના સંન્યાસ અને શક્તિ માટે ક્યારેય અભિમાન ન કરવું જોઈએ તો દોસ્તો તમને મારી વાર્તા કેવી લાગી જો મારી વાર્તા પસંદ આવી હોય તો મારી જ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો થેન્ક યુ ફોર વોચિંગ